ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાછું એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ઠેલા ભરાવા માંડ્યા છે.
બાપુજી છે.
હા, એ બાપુજી આવ્યા છે ને.
વિદાય હંમેશા વહમી જ હોય છે. ટાટા કહી દે બાનંદ દાદાને, આવજો કે સુરત આવજો કે. ફાઇનલી જો દામનગરથી વિદાય લઈ રહ્યા છીએ. દામનગરનો છેલ્લો નજારો જોઈએ છે. ફાઇનલી જો અમે છે ને સાળંગપુર પહોંચવા આવ્યા છીએ. હવે સાળંગપુરનો બ્લોગ આગળ આવશે.
In three hundred.
વંદન, ક્યાં પહોંચી ગયો?
સાળંગપુર પહોંચી ગયો.
કોના દર્શન કરવા આવ્યો?
સાળંગપુર દાદાના.
હનુમાન દાદા. હનુમાન દાદા મંદિરે તું આવ્યો હતો ને પેલા? જો રિયાન્સી પહોંચી ગઈ છે સાળંગપુર. ને જો વંદનને દર્શન કરાવવા લઈને ગયા છે અહીં મંદિરે. હનુમાન દાદા. સાળંગપુર દાદાના દર્શન થઈ ગયા. હવે અમે મૂર્તિએ ફોટોશૂટ કરવા જાવી છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હનુમાન દાદાના દર્શન તમે બધાય કરી લેજો. અને જો અમે હનુમાન દાદાની મૂર્તિના દર્શન કરી લીધા છે અને વિડીયામાં તમે પણ દર્શન કરી લેજો. કિંગ ઓફ સારંગપુર, કેટલું સરસ. સાળંગપુરના દર્શન કરી લીધા અને બહુ જ મજા આવી ગઈ. મારા બેન જો અહીં ઊભા છે.
જો આ કષ્ટભંજન દેવને અંદર આવવાનો ગેટ છે. શું ખાવું છે?
મોએ ખાઈએ.
મોળી વેફર. વંદન, તારે શું ખાવું છે?
પેપર.
તારે વેફર કઈ ખાવી છે?
ચીખી. માચી કેફર.
વેફર ખાવી છે?
મારે ચીખી વેફર.
તું સીધ જાશો?
બાબા દાવ.
બાબા જાશો કે સુરત તારા ઘરે જાશો?
સુમા ઘરે જાવ.
ચાનો વોલ્ટ કર્યો છે. અંકિત સોડા પીવે છે, હું ચા પીવું છું.
આવ.
રિયાન્સી કુરકુરિયા ખાય છે, વંદન વેફર ખાય છે. એ માટે પાસ્તા મંગાવ્યા. મને પાસ્તા બહુ ભાવે રિયાન્શીની જેમ. સુરાપુરા ધામ ભોળાદ પોગી ગયા છે. દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલમાં પોગી ગયા છે અને રાજાજી અને તેજાજીના દર્શન કરી લીધા છે. પ્રસાદી લેવાનું છે. ભોળાદ પ્રસાદી લીધી, પછી અહીંયા ડીશ ને એવું ધોયું અને પછી મેકવાનું. તો ખૂબ જ મજા આવી અને દાદાના સરસ દર્શન થયા.
Stories of real crimes from the
વંદન ગાડી સાફ કરે છે.
કરના કરના ઘર કો સાફ સફાઈ કરના. હમ
પણ.
હમ કઈ નહીં.
ક્યાં વોલ્ટ કરવો છે?
હા હા હા
કેમ
બાનાનું ખાઈ લેવાનું.
એટલે ડાયરેક્ટ
બાનું તો તું કેતો રોજ બસમાં પાર્સલ મોકલી દે.
ના તો ઓલો ઓલો નો આવે પાટા.
બાને તું કેતો રોજ બસમાં પાર્સલ મોકલી દે.
કાંઈ નહીં, હાલ ને જોઈએ હવે, નકર મેં કીધું.
સુતી હતી ને જાગીને તો એને મૂડ નથી આવતું, તો મેં એને ગાડીમાં બેહાડી છે. અને જો આ ગોપાલની વેફર લીધી છે રિયાન્શીએ, ગોપાલની વેફર લીધી. હાલે જો આવું કરે છે આ તોફાની. વંદનભાઈ બેઠા છે. એ વંદનભાઈ, સીધ જાવ છો?
હા, સુરત આવી છે.
હે, તો આ વખતે તું રોયો કેમ નહીં?
સુરત. આ વખતે ફરવી લેતી તો શું?
વંદન રોવે નહીં ને હાટું થઈને આમ ફોર વ્હીલ લીધી છે. હે ને? માખી આવી જો તાર ઉપર માખી આવી. માખી આ વેફર જ ખાય. હું ખાશો? હું ખાશો રીવું? હમ જાગી છે ને એટલે મૂડ નથી.
હા, હું વાગે છે? કેવું ગીત?
A for apple, B for ball.
બોલ તો ખરા, કેવું ગીત કરો?
કયું ગીત કરવું છે રીવું મને કે? બીચી વાળું ગીત, વીસી વાળું. એમાં વીસી આવે? હે, વીસી આવે? એબીસીડી વાળું. હા લે ભાઈએ કર્યું જો. આ
આવડું આ.
ભરૂચ.
વેફર ખાવ છે, એમાં વેફર પૂરું થઈ ગયું હવે હું. હાલે.
ભાઈને ખવરાય જ ખરી? ઓકે, ભાઈને ખવરાય એમ નહીં, એક મોઢામાં ખવરાય, મોઢામાં.
હવે બે છે, એ ખાઈ ખાઈ. મોઢ કેમ મોઢું એવું કે
રીવું ઢોળા છે, આમાં નાખી દે પાછી. હવે એક લાઈન ભાઈને ખવરાય, ભાઈને ખવરાય જ ખરી? કઈ છોકરી
એક લાય લાય.
પહેલાને ખવરાય તો
એટલી જ છે.
ભરૂચ સિટીમાં પહોંચી ગયા છીએ અમે અને પાસે બિલ્ડિંગ દેખાવા માંડી છે. હું જોતું?
જો આ ઓલા ભાઈ રિક્ષામાં યુટ્યુબ ચેનલ લખી.
આ થોડું હાલે નહીં બોલો.
આ ભાઈ.
જો રિયાન્શી અહીંયા રૂમાલ લગાવ્યો અને અહીંયા સુંદડી લગાવી છે. અત્યારે રિયાન્શીને ભૂખ લાગી છે, સૂકી ભાજીની ભાખરી ખાઈશ. ફાઇનલી જો અમારી સુરતમાં એન્ટ્રી થઈ ગઈ છે. જો રિયાન્શી સુરત આવી ગઈ છે. અહીંયા અંદર મેકવા માંડો. હાલો, ઠેલા લાવવાના બાકી છે. છે ને બાયણું ખોલ્યું છે, લાઇટ શરૂ કરી છે. ઘરની હાલત કેવી થઈ ગઈ જો, સામાન આવવા માંડ્યો છે. બનાવતી હતી ને ત્યાં જોવો રિયાન્શી શું કરે છે. આવીને સીધી અને બેગ ખોલી અને દિવાળી હોમવર્ક કરવા બેસી ગઈ. રિયાન્શી શું કરે છો? લખવા બેસી ગઈ. જો કેટલી ડાઈ છે. અને આ ભાઈ જો દીવાબત્તી થાય છે ને તે પગે લાગવા આવ્યો છે મંદિરે. ત્રણ દિવસથી છે ને નોન સ્ટોપ પંજાબી શાક ખાવી છે. આજે ત્રીજા દિવસે પંજાબી શાક ખાવાનું છે કાજુનું. પંજાબી શાક, ભાખરી અને સૂકી ભાજી. બધે જમવા બેસી ગયા છે. અને રિયાંશી છે ને જમવા નથી આવતી, જો હજી હોમવર્ક કરે છે.
કાલે સ્કૂલે સોમવારે જવાનું બાકી છે બધું. વેકેશનમાં કાંઈ નથી કર્યું એને, તો પછી શું કરે? લખે ને.
રીવું જમવા હાલ ને બેટા, લખીને આવું એમ કે. બોલો, રિયાંશી જમવાય નથી આવતી, કેટલી ડાય છોકરી છે. જામનગરથી અમે ફાફડી લાવ્યા છીએ અને ફાફડીનું મુહૂર્ત થાય છે. બધાને બધું હજી દામનગરનું જ ખાવા જોહે એવું લાગે છે. તો આવો રહ્યો આજનો દિવસ. વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.